આ નાગબાઈ અને મોગલ માતાજીની જલમ ભૂમિકા બાવળા અમદાવાદ, સાટકાની દીકરીઓ બે બહેનો, મોગલ મોટા એટલે નાગબાઈ મોટા અને મોગલ નાના. હવે નાગબાઈમાં સાટકાની દીકરીઓ એટલે બાટીમાં આપેલા અને મોગલ નાના. માતાજીના લગ્ન થયા પછી Babriyat નેસ રસાયો. સાસાન સોંડા આપા બાપ દીકરો. એ સમય થાતા થાતા એમ કહેવાય છે કે દુકાળ પડેલો અને એ સમયની માલિકા દુકાળમાં એક અલગના કોળી ભગત અવારનવાર આવે. સારણોને ગરીમાં જવાની સરસા થઈ કે ભાઈ હવે આ તું દુકાળ પડ્યો છો તો આપણે ગરીમાં વૈયા જઈએ. ઘર એટલે ઝાડી, એ ઝાડ ઝાડવાના પાંદડા ખરે ધરતી માથે અને માલ ઢોરી ઝાડવા પાંદડા ખાય ને જીવતા રહે, એમાં કઈ બહુ લોહી બોય ન સડે પણ મરે નહીં ટૂંકમાં.
હમ.
હવે એમાં એ સરસા હાલી ગરીમાં જવાની, એમાં અલંગનો કોળી ભગત અવારનવાર આવતો ને આપા કે મેં વાત સાંભળી કે તમે કે ઘરમાં જવાની પરિયાણ કરો, ભણો જાવું તો જોહે ને કે દુકાળ વીતાવવા માટે. પણ ભગત સંત્યા છે ઘોડીની કે,
હમ.
અને ઘરમાં જો જાય ને તો જનાવર હાવજની ભીતિ લાગે કે, પણ ઘોડીની સંખ્યા છે. તો એ વખતે કોળી ભગત કીધું કે આપા તમારે ખરેખર ઘરમાં જવું હોય તો એક કામ કરો કે ઘોડી કે હું લેતો જાઉં કે અલંગ, અને મારે એક દરિયા કાંઠો છે અને મારી પાસે દસક વીઘા જેવી જમીન છે, એમાં થોડો ઘાસ છે કે આ એ કહારો સડશે દરિયા કાંઠે અને થોડો થોડું નીરી પણ તમને વરહ ભેગી કરી દઈશ.
હા હા. હમ. હમ. હા.
હવે ભણો તો હવે આવ્યો છો તો પણ ભણો લેતો જાન કે ભાઈ, હવે તું લેતો જાન કે તો પછી હવે પછી મારે નીકળવું જ છે કે હવે પછી કઈ બહુ વાર નથી લગાડી દી.
છે. હમ. છે.
તો એ વખતે એ કોળી ભગત ઘોડી લઈ ગયો અને આપા બાપ દીકરો આ નાગબાઈ એ ગરીમાં જાય છે અને વરહદી હેદી ગરીમાં રહે છે અને વળતા પાણી થયા.
છે. હમ.
એમાં હવે બની ઘટના એવી બની, વરહ વેળ્યું, વરસાદ થયો અને બાબરિયાતના નેહમાં આવ્યા અને કોળી ભગતને વાયા વાયા ખબર પડી કે આપા આવી ગયા કે હવે તો વરસાદ થયો છે એટલે આપા તો આવી ગયા કે, એમ વાયા વાયા ખબર પડવા મળી.
હમ. હમ. હા હા.
એટલે કોળી ભગત પણ ઘટના એવી બનેલી કે ઘોડી દરિયા કાંઠે સરે અને એ ઘોડીને ઠાણ દીધેલો બે વિશેર આવેલા.
છે. હા.
કોળી ભગતના આનંદ આવી ગયો કે બાપ આપા એ તો કે માડીએ કે આપણે તો એક વિશેરી આપી હતી કે પણ કેટલા રાજી થાય, એક તો વરસદીનો હું સેવા કરી અને એમાં કે બે વિશેરા અને એ પાસે કે જળ ઘોડામાંથી સુરત ત્યાં ખેપ કરી હોય ને ઘોડામાંથી તો સુરત ઘોડા વૈયા જાય, કારણ કે એ જળ ઘોડા કહેવાય, એની ગતિ હોય.
હમ. બે વર્ષ. હમ. હા. છે. હા. છે.
માછલે ગમે એવું પાણી હોય કદાચ તો એ માછલો કાંઈ મુંજાય નહીં પાણીથી, બબા પાંચ પાંચ વાંજાળ હોય તોય.
હા. નહીં. હમ.
તો કોળી ભગતને બહુ આનંદ આવી ગયો કે ભાઈ બે વસેરા, એમાં ક્યારેક ક્યારેક વસેરા હોય ને એ આમ રમતે સડી જાય તો પાણીની માલપા મળે હાલવા.
હમ. છે.
અને કોળી ભગતનું ધ્યાન જાય, માળો કે આ તો બહુ કરી કે એક તો ઘોડી, બે વસેરા અને પારકી થાપણ.
હા. હા.
હવે આ બાળક બાળા રાજા, આને કાંઈ ખબર પડે નહીં કેટલું દૂર જવું ઈ.
હા.
પણ કે આ તો કે જળ ઘોડા છે એટલે એ તો એની ગતિ હોય છે. અને વરહ વળ્યું અને ખબર પડી કે વરસાદ થયો છે હવે, એટલે હવે આપા આવી ગયા છે, તો કે હું હાલને હું જાઉં કે એ એ વખતે ઘોડી અને બે વછેરા લઈને કોળી ભગત આવ્યા છે એ સમયમાં સાડી આઠસો વર્ષની વાતો છે.
છે. હમ. હા હા.
તો એ બાબરેતના દેહમાં એ હાલ્યો આવે ને એમાં નાગબાઈ જોવે કોળી ભગત હાલ્યો આવે ને બે વછેરા પડખે પડખે હાલ્યા જાય, ધોળા બગલા પાંખ જેવા.
હમ.
નજીક આવ્યો તરે એમ થયું કે ઓહો, હોની સો હોની અને હોની સો હોની હોય, કારણ કે ઘોડી બે વિશેરા જ ન હોય,
હમ. હા.
શાસ્ત્રો વેદોમાં ક્યાંય પણ ન હોય, અને હોય એમાંથી કદાચ તો એ ઘર માથે ભારણ હોય, કાંઈક ઘટના બનવાની હોય એમાં એ ભારણ કહેવાય.
હમ. છે. હા. છે.
એ સારું નહીં પણ કે હાની સો હાની અને હોની સો હોની હોય, હાની જે આવવાની હોય તો ગમે ત્યાં જાય તો એ તો આવવાની રીતે આવે જ છે.
હા. હમ.
પણ એમ કરીને કોળી ભગત નજીક આવ્યો અને વાતું સીધું કર્યું કે માળી કે તમે તો મને ઘોડી આપી હતી પણ કે આપા, અને માળી કે આ ઘોડી છે ને એ જળ ઘોડામાંથી સાહેબ બે વિશેરા હોય કે ભાઈ શિવરી ગતિ સાત હતી.
હમ.
પણ થોડીક વાર લાગી ત્યાં આપો આવ્યો અને આમ ભાળી ગયો ઘોડીને વિશેરા અને હાકલા મળ્યા કરવા આપા.
છે.
એટલે આ પણ જોતી ખરી કે આ આપણી ઘોડીને કે બે વિશેરા અને આમ તો જો કે ભલકારા મોજમાં આપવા આવવા મળ્યા.
હમ.
એટલે નાગબાઈ ઘડીક તો આમ હોકારો દીધો નહીં, એને એમ થયું કે નકામ થાય.
છે. હમ.
પણ હાકલા મળે મળ્યા વધારે કરવા મળ્યા ત્યારે એમ થયું કે તો તો એ સારણ છે, પાછો કળી જાય. હું જો કળી ગયો કે આ જે વિશેરા છે એ કોઈ સામાન્ય નથી.
હા. હમ.
તો એ તારણ છે. હું જો કોઈને કાંઈ વાતચીત નહીં કરું અને કાંઈ વાત નહીં કરું તો એ કળી જાય કે આ ઘોડા તો છે પણ કે આમાં કાંઈ ઘટના બીજી છે એમ.
હમ.
તો જીવન જીવનની મજા વિખાઈ જાય.
હા.
એટલે નજીક આવતા ગયા, નાકલા કરતા ગયા. એ વખતે નાગબાઈ નજીક આવીને કીધું, પણ આમ કેમ કહો છો તો ખરા કે આપ તો એક ભક્તને ઘોડી આપી હતી, એમાં કે બે વિષેરા, અને પછી આ સારણ જળ ઘોડામાંથી છે, આ તો દેવમુનિ કહેવાય કે.
હમ.
એમ કરી આપણને નાગબાઈ ને કોળી ભગત વાતો લડ્યા, સુખ દુઃખની વાતો કરી અને બે પાંચ કોળી ભગત રોકાણ, પછી તો એ વહી ગયો.
હમ. હમ.
પણ પછી પાછો બાર બાર ગામમાં તો મળી વાતો થવા
હા.
કે બાબરિયાતના દેહમાં કે જળ ઘોડા અને હરાજી વાંધાનું રાજ અને વાણીઓ કારભારી.
હમ.
એમાં ઘટના એવી બનેલી કે નાગબાઈમાં ને વાણીઓ કારભારી એના માણસો લઈ અને ઘી દૂધ મગાવતા.
હમ.
એટલે થોડા ટાઈમ તો નાગબાઈ માં આ સારો આપ્યું કે ભાઈ ભલે ને લઈ જતા, પણ આ તો પાછું કાયમનું થવા મળ્યું.
હમ.
એટલે એ વખતે નાગબાઈ કહે છે કે હરાજી વાંધા ને એના માણસોને કે વાણીઓ કારભારી રાજનો કારભારી છે અને તમને મેકલ્યા હોય ઘી દૂધ લેવા, એ તો બરોબર છે કે, પણ કે હવે વાણિયાને કહી દીજો કે અમારે ઘી દૂધ એમ નામ ન લે કે આની માથે અમારે ગુજરાન કરવાનું હોય, ખાણ કૂટણ લાવવાનું હોય, પણ જો કે તમારે ઘી દૂધ જોતું હોય તો હવે નાણાં જોહે કે અને અને કામ છે તમે આવતા નહીં કે એવું કીધું.
હા. હમ. ઠીક. હા. હા. હમ. ઠીક.
એટલે નાગબાઈ માં કીધું, એટલે ઓલા માણસો એના ગયા એને કીધું કારી વાણિયા કારભારીને કે આ નાગબાઈ કે બાબરિયા નિયમ ના પડે છે કે ઘી દૂધ જોતો હોય કે કાવડિયા જોહે કે, અને સાધુ સંતો કોઈ આવી જાય ઓશિતાના ફકીરો, હા તો તમ તાર કે લઈ જાય એમ પછી છૂટે આપી છે.
હા. ઠીક. હમ. હા.
પણ આપણે તો ઝેર વચ્ચે લેવા જઈએ છીએ, આપણે કઈ દેતા નથી, એટલે થોડા ખીજાઈ ગયા છે કે એટલે કે અને વાણિયા રાખ્યું ધ્યાનમાં એમ કે અમારા હદમાં અમારા રાજમાં રહેવું અને નથી ના કેમ પડાય, આવું થોડું મનને એવું રહ્યું.
હમ. હમ. હા. હમ. ઠીક.
તો એ સમયની માલિકપા દરબાર કહે છે હરાજી વાંધો રાઠોડ કે કારભારી છે કે હા આપણે કે છે ને ઘોડા ખરીદવા છે બે પાંચ, એ સરસા હાલે ઘોડા ખરીદવાની, પણ કે આપણે ક્યાંય બાપુ જવાની જરૂર નથી કે આયા એક બાબરિયા દેહમાં કે તમને કાંઈ ખબર છે કે ભાઈ મને કાંઈ ખબર નથી કે એ કે આ તો કે બાર બાર ગાવ સુધી વાતો થવા મળી.
હમ. ઠીક.
અને બાપુ એ ઘોડા જે વિશેરા છે ને એ જળ ઘોડામાંથી છે, સુરતની ખેપ કરી હોય ને તો થાય કે.
હમ. ઠીક.
અને આપણે આપાની ચારણો પાસેથી ઘોડા લઈએ અને પૈસા આપી દઈએ.
હમ.
એ વખતે દરબાર પાડી ના કે ભાઈ ચારણોનું ન લેવાય, કે હોય તો અપાય, કે લેવાય નહીં.
હમ. લેવાય.
પણ બાપુ આપણે મોઢા માગ્યા રૂપિયા આપવા છે અને ઘોડા તો લેવા તો એ જ લેવા છે, કે આપણે એને ત્યાં આપણે એમને લઈ લેવા મફતમાં, પૈસા દઈને લેવા છે, આપણે બીજા નાણાં તો દેવાના છે, તો તો અહીંયા દઈ દેવું.
છે. હા.
અને બાપુ કે આ તો જળ ઘોડામાંથી છે એમ કરી બાપુને મનવી લીધા.
છે.
અને દરબારે કીધું કે તો કે જોયું જાય કે બીજું, પણ કે એ તો કે સાત આઠ દી આવે છે ઘોડા લઈ ઘી દેવા બાબરિયાતના ચારણો.
જોઈએ. હા.
એટલે વાણિયાની હાટડીમાં માણસો મેકી દીધા કે ઓલા બાબરિયાતના ચારણા આવે ને ઘોડા લઈ ઘી દેવા, ત્યારે એને રોકજો અને દરબારગઢમાં કામ છે.
હમ. હા.
એટલે બે માણસને દુકાને મેકી દીધા અને આપા આવ્યા ઘોડે લઈને, બે બે બાજુ ડબ્બા ઘીના.
હા. છે. હા.
જય માતાજી. કે જય માતા. આપા કે તમને દરબારગઢમાં કારભારી વાણિયા અને બાપુ બોલાવે છે તમને. કાંઈ વાંધો નહીં કે હા ભાઈ હવે છે ને એમ કરો, આ બે ડબ્બા છે ને આમ લઈ લ્યો એક ભાઈ, હું આવું પછી આપણે તોડશું કે હું થોડોક દરબારગઢમાં જઈ આવું કે કે કામ હશે કે.
હમ. છે. હા.
એ આપા ગયા દરબારગઢમાં અને બેઠક થઈ, વાણિયો, કારભારી અને ગઢવી અને દરબાર ત્રણ બેઠા છે.
હા. છે.
એમાં દરબાર કહે છે કે કવિરાજ, મેં વાત એવી સાંભળી કે તમારી વિશેની કે બે વિશેરા અને જળ ઘોડામાંથી, તો તમને બોલાવવાનું જ કારણ એ જ હતું કે અમારે તો ઘોડા ખરીદવા છે, પણ તમે જો ઘોડા તમે બે વિશેરા જો અમને આપો ને તો અમારે ત્યાં ખરીદવા જવું નહીં કે, અને તમે જે કાંઈ કિંમત કોઈ કિંમત દેવાની છે કે.
હમ. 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 દેવાની.
પણ કે એ વાત તો હાચી છે કે ઘોડા મારી પાસે વિશેરા જળ ઘોડામાંથી છે, વાત સાચી છે, માની દયા છે, પણ કે આ છે ને મિલકત મારી નથી કે સર્વેની છે.
હમ. હા.
આ મારા સભ્ય જે છે એને હું વાત કરું અને હંધા એમ કે વાંધો નહીં કે ઘોડા તો દો રાજમાં તો કે મને વાંધો નથી, પણ હું આ ન ભણું.
હમ. આપો.
પણ તો કે કવિરાજ કે તો આવતા અઠવાડિયે તમે અમને મોરા તો જો આ નાનો દઈ શકો ન દઈ શકો એમ તો કે અઠવાડિયે આવતા અઠવાડિયે તમને મોરાક મળી જાય.
હમ.
ઘરના સભ્ય કે દ્યો તો તો દે, ના પાડશે તો ના પાડી દે, પણ અઠવાડિયે વાર લાગે કે એમ તાત્કાલિક થાય નહીં.
ના તો દે. હમ.
હવે એ સાત આઠ દી વહી ગયા ને આપા આવ્યા પછી ઘરે આવ્યા, ઘરે આવીને હાજે બેઠક થઈ અને સરસા નીકળી. ભણું કે સાંભળ્યો હું લે કે આપણા હોશિયારાની કે વાતો થવા મળી જળ ઘોડાની, અને તો દરબારગઢમાં વાતું થયું અને પાછું દરબારે આપણા ઘોડાને માગણી હોત કરી છે વાણીએ કારભારીએ અને દરબારે.
હમ. હમ.
તો ભણું કેમ કરવું કે કે રાજને થતું હોય તો આપણે થોડી ના પડાય કે એનાથી વિશેષ હોય હું કે.
હમ.
પણ કારણ વાત એવી છે કે કે આ જે ઘોડાની જે કિંમત છે ને એ કિંમત થવી જોઈએ અને એ કિંમતના પૈસા પાછા આપવા જોઈએ, એના મૂળ જે કાંઈ થાય.
હા. હા. હમ.
તો કે રાજને ત્યાં તાણી હોય છે એ તો આપણે જે કાંઈ માગીએ, જે કિંમત કરી એ કિંમત આપણે આપીએ ને આપણે એના વિચારા દઈ દઈએ.
માગવી આપી દઉં. હમ.
તો કાંઈ વાંધો નહીં, તારે કે આપજો. એ થોડોક ટાઈમ થયા એટલે આપા ભાઈ ગયા ઘી દેવા. એ વખતે પાછી બેઠક થઈ અને વાત થઈ ગઈ કે ભાઈ તમને ઘોડા આપી પણ કિંમતમાં એ સમયમાં જે કાંઈ કિંમત બોલાવે, પણ ઘોડા વિશેરા લઈ ગયા ને કિંમત પૈસા આપ્યા નહીં અને વાયદે દીધો ખીહર ને ઉતાહણી.
ઠીક. હમ.
એમાં બે ત્રણ વર્ષ વૈયા ગયા, થોડા એમ નહીં.
ઠીક. હમ.
વાણિયા દાઢમાં રાખ્યું, ઓલો આપ્યો ઘી નહોતો આપ્યો ને એમાં દાઢમાં રાખ્યું વાણિયા.
હા.
અને હોની સો હોની અને હોની સો હોની હોય, હાની જાય આવવાની હોય તો ગમે ત્યાં તમે જાઓ ત્યાં આવે જ છે.
હમ.
આની ઘટના બનવા જેવું બનતી હશે. તો એ સમયની માલિપા બાવળા મોગલ નાગબાઈ અવરનવર જાય બાવળા. ત્યારે નાગબાઈ માં કહે છે મોગલને, હે બેન કે અમારા બાપજન દેહમાં કે આટો મારવા આવ્યો ને કે તું કેમ ભણી આવતી નથી કે? એ કે સમય આવશે ત્યારે આવી કે, થોડાક આવે આવેશમાં આવીને બોલે, સમય આવશે ત્યારે હું આવીશ કે, અત્યારે મારે નથી આવવું કે.
હમ. હમ.
નાની બેન પણ ક્રોધી બહુ હતા,
ઠીક. ક્રોધ.
વાતાવરણ એનું ક્રોધી હતું, એટલે કે સમય આવશે ત્યારે હું આવી ગઈ.
હમ.
એમ કરીને નાગબાઈમાં થોડોક ટાઈમ ત્યાં રોકાઈને પાછા પાછા બાબરિયા રહ્યા હતા.
ઠીક.
એમાં અહીંયા મોગલ મહેમાન થયેલા અને આ નાગબાઈ આપાને કહે છે સારણે એ કે ભાઈ ઓલા વાણિયાને તમે કોને કે કાં આપણા વિશે આપી દે કાં રૂપિયા આપી દે, બે વાત તો થોડી રખાય કે આપણે ચારણ છે કે ચારણ એક ટીટોડી દરિયો એનો ઈંડા લઈ ગયો હોય અને એનો સમાજ ભેગો થઈ પંખી ભેગા થઈને જો દરિયા પીને જો એનો ઈંડા આપી દેવા પડે પાછા, તો આપણે તો ચારણો થઈ ગયા.
હા. હમ. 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 હા. હમ.
આપણા ઘોડાના વિચાર રખાય કે બે તો ન જ રખાય ને એનાથી, કાં પૈસા આપી દેવા પડે કાં કાં ઘોડા આપી દેવા પડે, આપણે ચારણ થઈ.
હા.
એમ માતાજીએ થોડું નાગબાઈએ કટક શબ્દ બોલ્યા
હમ.
અને આપા નાખી અહીં નીકળી ગયા. પણ એ વખતે આ માતાજી મહેમાન થયેલા,
હમ.
આ મોગલ માતાજી રોકાણેલા છે મહિનો પંદર રોકાણેલા. પણ એ સમયમાં બાપ દીકરો આપા જાય છે ને પછી પાછળથી દીકરાને ખબર પડે છે માલ લઈને આવ્યો એટલે કે મારો આપો ત્યાં ગયા છે, પણ કે એ તો કે જો ને કે આ તો થોડાક આવેશમાં આવી ગયા અને તળાજે જવાના છે કે ઘોડાને વિચાર પૈસા હતું કે, પણ આ થોડાક આવેશમાં આવી ગયા છે કે, પણ કે એમ થોડું એકલું જવા દેવાય કે ક્યારે ગયા હતા કે હજી હાલ્યા જાય છે કે સીમાડાથી પહોંચ્યા છે કે, તો માં કે તો હું જાઉં કે, એટલે એનાથી દીકરો ભાગ્યો, સીમાડા આવતા આંબી ગયો અને આ હાકલા મળ્યો કરવા, એટલે આપણને પાછળ ધ્યાન ગયો આમ કરીને કર્યું એ કે બીજું તો કાંઈ નહીં કે, પણ કે નજીક આવ્યા એટલે કીધું કે બટા એક કામ કર, તું પાછો વળી જા કે, અને હું છે ને કાં વસરા લાવ્યો લેતો આવ્યો, કાં રૂપિયા લેતો આવ્યો, હવે કાંઈ નથી આપણે કાંઈ ખોટી કરવાનું.
હમ.
હવે બે માંથી એક વાત કરી, પણ તું કે પાછો વયો જા. કે બાપુ કે એમ નહીં, કે હવે મારે તમારી હારે આવવું છે. આ બા એના એમ કે છોકરો આ મારી હારે ન હોય, મારે કંઈક કરવું હોય તો થાય ખરું, આ છોકરો હારે હોય તો થોડુંક મારે કહેવાય.
હમ. હા હા.
પણ દીકરો કાંઈ ગાંઠ્યો જ નહીં આપણને, એ હાર્યો હારે જ રહ્યો ઠેઠ સુધી.
છે. હમ.
પછી તો દરબારગઢમાં પહોંચી ગયો, વાણિયાને મળ્યા તો વાણિયા કઈ હોકર દીધો ને એટલે આપણને થોડોક આવેશમાં આવી ગયા. એટલે આપા દરબારગઢમાં દરબારને પોતાને મળી લીધા.
હા.
દરબારને કીધું કે ભણો સાંભળ્યો તમે? તો હા. આ કે અમારા વશેરા તમે લઈ ગયા ને ઘોડાના પૈસા કેમ નથી આપતા આ વાણીઓ તમે? આત્મા આ કોની પાસે તો વહીવટ છે તો કા અમારા વશેરા આપી દો અને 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 કા પૈસા આપી દો કે જે કે મૂળ બોલ્યા હોય કે આપા તમને હજી કઈ પૈસા નથી મળ્યા?
હમ. હા.
કે ના ના ના, કાંઈ પૈસા નથી મળ્યા. કે એમ કે હોતું છે.
હમ.
થોડીક વાર લાગી એટલે વાણીઓ આવ્યો, મારે તમને થોડાક ટાઈમમાં દઈ દેવાના હતા પૈસા, પણ હવે તમે ચારણો છો ને કે પૈસા નથી દેવા થાય કરી લીધો જાઓ, અને ચારણો છો તમે ત્રાગા કરો કે બીજું શું કરી લ્યો.
છે. હમ. છે. હમ.
પણ કઈ એવું પાછું કઈ નહોતું કે સારો એટલા બધા કાંઈ પાગલ કે ગાંડા નહોતા કે દરબારને કઈ ખબર ન હોય ને ત્રાગા કરે, એવું પાછું નહોતું.
હા.
પણ પણ હજી બનવા હજી ઘટના હશે એટલે એ બાપુ કાંઈ બોલ્યા નહીં અને આવેશમાં આવીને વાણીઓ મળ્યો બોલવા આપાની આમાં, આપાના રૂવાડા થઈ ગયા બેઠા કે વાણિયા સારું કે ત્રાગાય કરે કે એવું કાંઈ નથી કે કરતા આવે છે કરે છે, એ કાંઈ નવાઈ નથી અમારા માટે કે, પણ વાહ વીસ ભોજાળ્યું પાછું કે હોય પાછું કે પછી રેવા હે નહીં કે વાણિયા તે કઈ જે થાય કે પૈસા આપવાની તમે થાય કે લો તમે સારું શું ત્રાગા કરો કે.
છે. હમ. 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 છે.
પણ હવે અપમાન કર્યું એટલે એમ થયું કે હવે જીવાય નહીં કે, અને હવે ઘેરે જવાય નહીં.
હમ.
એટલે આ થોડોક દિવસ હતો ને
હા.
એટલે દીકરાને કહે છે ભણો હા બટા સાંભળ્યો તો હું હવે આપણે કહે છે નદીમાં સ્નાન કરીએ, તળાજાની નદી આલી છે ડુંગરાના કાંઠે, એ નદીમાં સ્નાન કરીએ અને અને ત્રાગું કરવાનું છે કે બટા આપણે બાપ દીકરાને બેને, પણ બટા તરવાર તો આપણે એક જ છે અને એક તરવાર ત્રાગું થવું જોઈએ.
હા. હમ.
હું ગળામાં તરવાર નાખી દઉં, એક મૂઠ નીકળશે બારી અને પછી તારા તરવારને ગળામાં નાખી દેવાની.
હા. બરાબર.
એક તરવાર બાપ દીકરો બે વિંધાણા એ સમયમાં, અને બાપ દરબારગઢમાં ડેલીના ખા ધડ પડ્યું, બાપ દીકરો બે પડી ગયા અને લોહી નીકળ્યા એટલે વાણીઓ ભાગ્યો.
હમ. હમ. છે.
હાથ વર્ષના છોકરાને લઈને ગણ્યા નામ,
હમ.
લોહી ભાળી ગયો એટલે ભાગ્યો. રાતનો રાત પડી ગઈ હતી અને હવારમાં નાગબાઈમાં સાય ફેરે છે, મોગલ મહેમાન છે, સાય ફેરતા ફેરતા આમ કે આમ દેર કર્યું કે કેટલી અધૂરી છે એમ, વાર કેટલી છે, ત્યાં મારી પર લોહી થઈ ગયું દહીંનું.
છે. હમ. હમ. હા. હમ.
અને આમ કરી આમ દેર આમ કર્યું એટલે આમ દીકરા વોવારું કીધું કે સારણો ધાગા કર્યા કે અને કામે આવી ગયા છે તળાજા, ઘોડા લેવા ગયા હતા, પણ હવે મોગલ ખૂતી છે મારી બેન અને થોડીક ક્રોધી છે કે તો એ એમ કે ને કે નાગલ ક્યાં ગઈ, તો એમ કહેજો કે નિયમમાં વાસણું વળવા ગયા, આગળ આવે છે.
હમ. હમ. ઠીક. હમ.
એટલે નાગબાઈમાં હાલ્યા ગયા સીમાડે બાબરી, તો સીમાડે આ નાગબાઈ પગ્યા ત્યાં મોગલ જાગી.
ઠીક.
ભાઈજી આ બા મારી બેન ત્યાં ગઈ નાગલ?
હમ.
ત્યાં કે આયા આમ વાસણું વળવા ગયા છે નેહમાં, આગળ આવે છે કે એ સારે છે, હું સારે નથી કે, અને મને ખબર ન હોય કે સારો રાગા કર્યા અને મને જગાડી નહીં, હું મને તમે થાર નથી ધારી કે આમ ક્રોધમાં આવી કર રૂપ બહુ વકરા કર પસાડી અને કાકડી થઈને ખરાર કરતી ઉપડી સીમાડામાં આવી, એટલે પાંખોની ગર્જના મળી થવા.
હમ. હમ. હા. હા.
એટલે નાગબાઈ પાછું વાળું જોયું. એટલે એ વખતે નાગબાઈના આ મોગલ કહેતા જાય છે કે બેન તું ધીરે ધીરે આવી હાલી આવી જાય કે તું આવ્યા પહેલા જો તળાજા નટર જો પટન ન કરું તો હું મોગલ નહીં કે. નાગબાઈને એટલું જ બોલાણું કે કોઈ બેન પોગી ગઈ, બસ એટલું જ, પછી બોલી જ ન ગયા આ નાગબાઈ.
ઠીક. હા.
અને ઉપડી અને ડુંગરાને મળી પાંખું મારવા, ડુંગરો માતાજીના ક્રોધથી ડુંગરો જમીનમાં હમાવા મળ્યો, બે પાણા ખબેડ્યા.
હમ. હમ.
વાણી પછી નાગબાઈ મોગલે જોયું કે પાપી જાય ક્યાં તું કાળા કરનાર કરનારો, એ નોરમાં હલ્યા લઈ
ઠીક. હમ. હમ.
અને ઉપડી ખારા કરતી પાછી.
ઠીક.
એ ગણે હા બાપ દીકરો બે આમ હાલ્યા જતા છે, ન્યાથી પછી મરી ફ્રંટી મારવા.
હમ.
એટલે પાપી જાય ત્યાં માતાજી હાકલો કર્યો.
હમ.
અને એ વખતે ગણેહો જે વાણિયાનો દીકરો હતો એ આમ પગે લાગ્યો કે માં બીજું તો કાંઈ નહીં, મારો હું દોષ, મારા બાપુએ કાંઈક તમારું કાંઈ અહિત કર્યું છે કાંઈક ચારણોનું, આમાં હું તો નિર્દોષ છું, મારો મારો હું દોષ કે.
જી. હમ. હમ.
એ વખતે એને માને માં કીધી ને એટલે કીધું કે બટા બીજું તો કાંઈ નહીં, તે મને માં કીધી ને કે પણ હું મોગલ, હું મેકું નહીં, તું મોટો થાય તો આવો આવો જ હોવ, એમાં કાંઈ ન હોય, પણ મારી નાખું કે હું મોગલ, તું ગણતરી કે કુંજા આ જગતમાં જા કે હું આ મારું વરદાન તને મારી તો નાખું જ તે કે.
હા. હમ. ઠીક.
એ વખતે બેન ત્યાં પાણા મૂકી દીધો માતાજી નોરમાંથી, કાગડીનો નોરમાંથી બેન મારી નાખ્યા.
હમ. હા.
વળતી ફેરી આવી અને તળાજા આવી અને બે બહેનોએ આપાના સબ લઈ અને નથી નીકળ્યા.
હમ.
બે જ બહેનો બે જ બહેનો બે જ આપાના સબ લઈ તેથી સીધી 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 તેથી અમારા બાપ જાતના નેહની મારી પાસે ચારણો હશે તેથી.
હમ. હમ.
પણ આમ જો જ્યારે વિપત પડે છે ને ત્યારે કોઈ નથી હોતા, સારું હોય ત્યારે હવ ભેગા થાય, નબળું થાય ત્યારે કોઈ ન આવે.
હા. હા.
તો એ વખતે બે બે બેનું નાગબાઈ અને મોગલ એ બે બહેનો અહીં સીમાડા આવી, આ એક વિહોમો કહેવાય છે, તો દેવી સદાની એવી જ્યાં બે બહેનો બેઠ્યું અને સુખ દુઃખની વાત કરી.
હમ. હા. હમ.
ના નાગબાઈ કહે છે કે હા બેન ઊભી થા ને કે
હમ.
આપણે નેહમાં વૈયા જઈએ કે બાબરિયા નેહમાં. બાકી તો બરોબર છે, પણ કે સમય પૂરો થઈ ગયો, હવે આ ધરતી માથે અધર્મ થાય ને ત્યારે અવતાર લેવા પડે છે.
હમ.
હામી ધાર દેખાય ત્યાં હું જાઉં છું, હું મારો સમય ત્યાં પૂરો કરી નાખું, તું બાબરિયાતનો ઝાપો હાંસે.
ઠીક. હમ. હા.
અને સમય પૂરો થઈ ગયો. પણ નાગલ કે હા એક વાત તને હું કરું કે મોંગલ કે મોગલ મોંગલ નાના હતા, એનું બીજું નામ પડ્યું કાગબાઈ, કાગડીથી ઉડે એટલે કાગબાઈ.
હા. હા.
તો એ છતાંય કીધું કે બેન નાગલ ત્યાં તારી તારી જે પેઢી છે, તારો વંશ વેલો જે છે એ જો એમાં નીતિ કાંઈ પણ હશે ને તો સીમડે બેઠી કે હું, અને અહીંયા જો કાંઈ હશે તો કાંઈ કરી નહીં શકું, તો હાથ કરે ને આવું કે કકડાટ કરું કે, પણ જો અહીંયા સારું કાંઈ કરશે ને કાંઈ તો હું કાંઈ કરી શકી નહીં, આ મારું વરદાન કે, નકર હાથ કરે ને આવું કે.
હમ. હમ. હા.
પણ તો આમ જુઓ અંદર અંદર ગાય ગાય સુનકાર થઈ ગયું. આ ધરતી તો અમથી કોઈની થઈ નથી, થવાની નથી.
હમ. નહીં.
પણ મહાભારત જો, રામાયણ જો, આ જ્યારે અંદર અંદર ગહાય છે ને ત્યારે કોઈ પણ ઘટના બને છે, અને સારું હોય ત્યારે આ જગત આવે છે.
હા. હા. ત્યારે
પણ માતાજી તો માતાજી છે, સંત ભક્ત એ ભક્ત છે.
હમ.
સંત ભક્ત છે ને તમારું સારું નથી કાંઈ નહીં, પણ એ તમારું ખરાબ નહીં કરે.
હા.
તમને ગાળી દે કાઢી નાખશે, તમારું ખરાબ ન કરે.
હા. ખરાબ.
કારણ કે સંત ભક્ત એને કહેવાય ખરાબ ન કરે, એને સંત ભક્ત.
હા.
માતાજી એટલે સાયર પેટવાળી હોય, એ મર કહી દે પણ મર વાસે નહીં.
હમ.
જો આપણી જનેતા હોય ને કે આપણે કાંઈ પણ નાના હોઈએ ને કાંઈ ભૂલ કરતા જાય તો માં ખીજાઈ જાય, મર કોઠી આમ થવા મળે, પણ એ મર વાસે નહીં, કારણ કે એને એમ એમ પાછો હૃદયમાં એનો પ્રેમ જ હોય.
હા. ખીજાય. હા. હા, બરાબર.
એટલે આ આ માં હોય તોય ભલે, ઓલી આપને જન્મ દેનારી હોય તોય ભલે, મર કે પણ મર વાસે નહીં.
હમ.
પણ પછી હું અહીંયા મારા અગિયારમો વર્ષ પૂરું થાય છે, અહીંયા મેં અહીંયા આવ્યા પછી હું અહીંયા પછી મારો જે અખડો હતો ધારેશ્વર મહાદેવ, મેં માટીની લિંગ બનાવી અને મેં સ્થાપના કરી ધારેશ્વર મહાદેવની.
હમ. હા. હમ.
પણ એ જે એ જે સ્થાપના હું જે કરતો હતો લિંગની, એ એ વખતે જે મને જે વિચાર આવ્યા છે હું અત્યારે હું રજૂ કરું છું.
હમ. હા.
એ વખતે હું પાણીની મારે એક શું છે પાણા ભેગા આમ કરી કરી અને ગારો સાંધતો હતો હું, આમાં ગારો સાંધતો હતો.
ઠીક. હમ. હા.
એટલે મારે કાંઈ એવું નહોતું કે મારે અહીંયા કાંઈ સ્થાપના, પણ આમાં ઓલો રાફડો હતો ત્યાં મોટો જબર, એટલે એમાં હું પાવડો મારીને એ ગારો બનાવો, બીજો ગારો પાછો પાણામાં સાંધું, આમ દિવાલ બનાવતો હતો પાણાની.
હમ. હા. ઠીક. હા. હા.
એમાં આમ આમ કરતા કરતા લિંગ બની ગઈ.
ઠીક.
લિંગ બની ગઈ એટલે મને વિચાર મળ્યા આવવા, અને મને પાછો એ વિચાર એ આવ્યો તો આયા માતાજી અહીંયા અહીંયા ઉભી રહેલા છે, અહીંયા આવીને આમ ભોળાનાથને કર્યું, ગોપનાથ દાદાને જય ભોળિયાનાથ એમ કર્યું.
હમ. હમ. છે.
એ મને ન્યા વિચાર આવ્યો, એટલે વિચાર આવ્યો એટલે લિંગ મારા હાથમાં, અને મને એમ થયું ધારેશ્વર મહાદેવ ધાર કાગબાઈ ધાર કહેવાય, ધારેશ્વર મહાદેવ મહાદેવની સ્થાપના કરું, માટીની લિંગ બનાવું અને માતાજીની હું સેવા કરું ધારેશ્વર મહાદેવની.
હમ. હમ. હમ.
પણ માતાજી કે તો કરાય ને સ્થાપના.
હા.
હવે મને પાછું કે આમાં હવે દાણા મને કાંઈ જોતા ન આવે, એકી બેકી ખબર પડે.
છે.
ઓલું વસાવો વાધા વાસા કોળની એકવીની આવી હતી કે હંધા કહેતા, એમાં મને મને કાંઈ ખબર પડે ને.
હા. હા એવું. હમ.
એ ગારાવાળા હાથ એમ નામ આવ્યો, ઓલી ન્યા ન્યા લિંગ મેકી.
હા. છે.
હે કાગબાઈ, મને આજે વિચારો ચાશે કે ધારેશ્વર મહાદેવ સ્થાપના, માટીની લિંગ ને રાખડો છે, તું જો તારી જો કૃપા હોય તો હું સ્થાપના શિવની બનાવું, ધારેશ્વર મહાદેવ નામ રાખું,
હમ. હમ. હમ.
તો મારી મને એકી તો આપી દે.
છે. હા.
એટલે અહીંયા બેઠા બેઠા મેં આમ દાણા નાખ્યા, એ આ થોડો હતો, બીજો બીજો કલર હતો, હા મેં પછી બનાવી એ આમ દાણા નાખ્યા, દાણા એમ પછી હું આમ જોઉં, આમ નોખા નોખા આમ કરી કરી એકી આવી, એકી આવી એટલે મને મોજ આવવા માંડી, માની માની રજા છે.
છે. હા. છે. છે. હમ.
આ કાંઈ ડોશી મારી કાંઈ વાત નથી કરી, અને હું અહીંયા આવ્યો છું તો મને સપને કાંઈ માતાજી આવ્યા નથી.
હમ. છે.
હું અહીંયા પચીસથી ત્રીસ વર્ષ સેવા કરતો જ, ઝાડવા નાખેલા, ઝાડવા એ કાગબાઈને કીધેલું કે કોઈક ગાડીનો ઝાડવા નાખી ગયો છે, પાણી કોઈ પાણી પાવા વાળું લાવે
હમ. છે.
કે ત્યાં મારા નાખેલા ઝાડવાનું મૂળ આવ્યો. અમારું અગિયારમું વર્ષ પૂરું થયું.
હમ.
ધારજી મહાદેવ સ્થાપના કરી, મંદિરમાં બેડું ચડાવ્યું, બેડું ચડેલું નહોતું.
હમ. હા. હમ.
એક ગઢવી હતા, પૂનમગરી કરી સાધુ ખાખી બાવો ગઢવી હતા.
હા.
મને એને કીધેલું, મને ગાડીઓ કહેતા એ મને કે અત્યારે રોકાઈ જવાનું છે કે બહુ કહું મારું હીરા કહું છું ને બાપુ રોકાયો નથી, હું આ સેવા કરીને વયો જાઉં બરોબર છે, નહીં સારી મહિને ન કરે તારા જ રોકાવાનું છે, હું તને ટિકિટ ભાડું દઈ.
છે. હા. છે.
એ મને ગાડી મળ્યા દેવા મળ્યા એટલે હું પછી રોકાણ.
છે.
આ હાંજે વાળો મને કરાવ્યું, પછી મને પગ સપાવ્યા એટલે અગિયાર બાર જેવું થવા પડ્યું.
હમ. છે.
એટલે મને હું થાકી ગયો હતો, બે આંડા હાથમાં ગાગર થાકી ગયો હતો. પણ બાપુ મને પગ સપાવ્યો, આમ તો ના પડાય નહીં, તો ઘડીક તો થાક્યા. પછી બાપુ કહો બાપુ હવે હું છો થાકી ગયો, હે થાકી મિની નો કે થાપવા મળી એટલે ડખે સડી ગયો.
છે.
મેં કીધું બાપુ હું થાકી ગયો, મને ધળધળિયા મળ્યા આવો.
હમ. છે.
પણ સાધુ માને નહીં, એ એની મસ્તીમાં હું મારામાં.
હમ. હા.
પછી મને કહે મારે એક તને વાત કેવી, સાધુ કે હું કે સેવકો મારી પાસે ઘણા છે મારા ગુરુભાઈ, પણ ભરતા તું જો અહીંયા રે સેવા સેવા કર તો હું વયો જાઉં બાઢડા, મહિને પંદર દી આટો મારવા આવું અને આ તારી પાસે જે આ નાની પેટડી છે એમાં જે આવે એ વાપરીએ સા મોરસ એવું, અને તું આપણો તો ખરો અને તું સેવા કરી એમ છો, મને તારી હારે થોડીક મજા આમ મજા આવે છે.
હમ. હા. હમ.
એમાં પછી બાવા થઈ ગયા ના પેટના બી બાવા છે કે થઈ ગયા માને ક્યાં દેશો બાપુ?
હમ.
કોઈ મારે બાવું નથી થવું.
હમ.
કે કેમ બાપુ? મારે પેલા મોજ કર્યું છે પછી જોયું જાય ને.
છે.
એ બાપુએ મને કીધું સેવાનું કીધેલું, પણ એ સમય કાંઈ નહીં હોય.
હા. હમ.
પણ પછી મારા અહીંયા આવે અગિયારમો વર્ષ મારું આ પૂરું થઈ ગયું અને હું માની સેવા કરું છું.
છે. હમ.
પૂનમગીરી બાપુ પણ એ ચારણ હતા, પણ હું પણ ચારણ, અને ચારણ તરીકે સેવા કરવી છે.
છે. હમ.
આમ ભિખારી વેળા નહીં, ભબક સમાજને ગોઠે તોય ભલે, ન ગોઠે તોય ભલે, કારણ કે સમાજ તો બે વયો છે.
બે હા.
એને કે આમ તો કાંઈ બાપુની વાત હોય અને જો કાંઈ ભૂલ પડે તો અમને ખબર જ હતી કે આમ થાય, આ સમાજ છે.
હા હા એ
એટલે હું સમાજને એ રીતે હું વર્તમાનમાં નથી, હું ફેલ ફેલ ગયેલો છું.
હમ.
હું તો મારી મસ્તીનો માણસ છું, સમાજ સમાજની મસ્તીમાં એ એનું કામ કરે, મારે મારું કામ કરવાનું.
હમ. હા એ. હમ.
પણ એક ખરું છે કે મારી માથે માની સાયા છે એ પાકું. કોઈને એમ થાય ને કે અમે કરીએ થાય છે, એ એ ભૂલી જાય અંદર, ક્યારે હું થાય નક્કી નહીં.
હા. હા.
મારી માથે ફક્ત માની સાયા છે અને સાયા છે તે જ ટક્યો છે, નકર અહીંયા કેટલા લંગોટિયા વૈયા ગયા, એ તમારે મેળવવું જ મેળવી ગયો બાર ગામ માથે.
હમ. હા. હમ.
પણ માતાજી હવની લાજ રાખે. જય કાગબાઈ, જય કાગબાઈ, જય કાગબાઈ.